સ્વાગત છે તમારું મારા ચેનલમાં. સૌથી પહેલાં જય શ્રી કૃષ્ણ અને સીતારામ બધાને. આજે આપણે બનાવશું ગુલાબ જાંબુ. તો ચાલો શરૂ કરીએ ગુલાબ જાંબુ બનાવવાનું. ગુલાબ જાંબુ બનાવવા માટે મેં અહીંયા ગિસ્ટનું ગુલાબ જાંબુનું 200 ગ્રામનું પેકેટ લઈ લીધું છે. આ પેકેટ તમને કોઈ પણ કરિયાણાની દુકાને સહેલાઈથી મળી જશે. ગુલાબ જાંબુ બનાવવાની રીત અહીંયા પાછળ આપેલી છે. હવે આપણે ગુલાબ જાંબુ બનાવવા માટે ચાસણી તૈયાર કરી લઈએ. મેં અહીંયા ચાસણી માટે એક વાટકી ખાંડ અને એક વાટકી પાણી લીધું છે. એમાં આપણે 3થી 4 એલચીને આપણે કૂટડીને નાખીશું અને ચપટી જેટલું આપણે આમાં કેસર ઉમેરી દઈશું. હવે આપણે આ રીતે ચમચીથી મિક્સ કરતા જઈશું અને ચાસણીની એક ઉબાળ આવ્યા સુધી પકાવી લેવાની છે. ચાસણી બનાવતી વખતે આપણે ગેસની ફ્લેમને મીડિયમથી હાઈ રાખવાની છે. આ રીતે આપણી ચાસણીમાં ઉબાળ આવી ગયો છે અને ચાસણી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દેવાની છે. જો, બધી જ ખાંડ છે પાણીમાં સારી રીતે મિક્સ થઈ ગઈ છે. હવે આપણે ગુલાબ જાંબુ માટે લોટ તૈયાર કરી લેવાનો છે. લોટ બનાવવા માટે આપણે અહીંયા ગિસ્ટનું જે પેકેટ લીધું હતું એ 200 ગ્રામ મિક્સર આપણે એક વાટકીમાં આ રીતે લઈ લઈશું અને એમાં રહેલા ગાંઠા આ રીતે ચમચીથી મિક્સ કરીને ભાંગી લઈશું. હવે આપણે આમાં થોડું થોડું દૂધ એડ કરીને લોટને તૈયાર કરી લેવાનો છે. આ રીતે આમાં આપણે થોડું થોડું દૂધ ઉમેરીને આનો ઢીલો લોટ બનાવીને તૈયાર કરી લેવાનો છે. આપણે આનો બહુ કઠણ લોટ નહીં બનાવીએ, તો આ રીતે હજી આપણે આમાં થોડુંક દૂધ ઉમેરશું અને ફરી પાછું આપણે આને મિક્સ કરી લેવાનો છે. આ રીતે થોડું થોડું દૂધ ઉમેરીને જ આપણે લોટ તૈયાર કરવાનો છે. તમે જોઈ શકો છો કે મેં આ રીતે આનો આ લોટ બનાવીને તૈયાર કરી લીધો છે. હવે આપણે આને ઢાંકીને 10 મિનિટ સુધી રેસ્ટ કરવા દઈશું. ત્યાં સુધી આપણે ગુલાબજાંબુને તળવા માટે અહીંયા તેલ ગરમ કરવા મૂકી દઈએ. આ રીતે હવે આપણે લોટ રાખ્યો હતો એને પણ 10 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે હાથમાં તેલ કે ઘી લગાડીને આ રીતે ગોળ ગોળ ગુલાબજાંબુન તૈયાર કરી લઈશું. આ રીતે આપણે બધા જ ગુલાબજાંબુ બનાવીને તૈયાર કરી લેવાના છે. હવે આપણે આને તળી લેવાના છે. તો આ રીતે ચમચીની મદદથી તેલને હલાવતા જઈશું અને ગુલાબજાંબુ આમાં મૂકતા જવાના છે. આ રીતે આપણે આ બધા જ ગોટાને તળીને તૈયાર કરી લેવાના છે.
આ રીતે હલાવવાથી આપણા જે આ ગોટા છે એ તળે નહીં બેસે અને ખરાબ નહીં થાય. તો આ રીતે આપણે હલાવતા જઈશું અને આને તળીને તૈયાર કરી લઈશું. જો ધીરે ધીરે આનો કલર છે એ બદલાઈ રહ્યો છે. આપણે અહીંયા આને મીડિયમ ફ્લેમ પર જ તળીને તૈયાર કરી લેવાના છે. 5થી 6 મિનિટમાં આ આરામથી તળાઈને તૈયાર થઈ જશે. આપણે આને આનો કલર જ્યાં સુધી બ્રાઉન ના થાય ત્યાં સુધી આને તળી લેવાના છે. જો ધીરે ધીરે આનો કલર છે એ બ્રાઉન થવા લાગ્યો છે. તો આ રીતે થોડોક લાલ જેવો આનો કલર થાય ત્યાં સુધી આપણે આને તળી લેવાના છે. હવે આનો કલર છે એ બ્રાઉન થઈ ગયો છે અને આ તળાઈને તૈયાર થઈ ગયા છે. આ રીતનો આનો કલર થાય ત્યાં સુધી આપણે આને તળી લેવાના છે. હવે આપણે આને કાઢી લેવાના છે. આ રીતે આપણે બધા જ ગોટાને તળીને તૈયાર કરી લઈશું. તમે જોઈ શકો છો કેટલા સરસ આપણા બધા જ ગોટા બનીને તૈયાર થઈ ગયા છે. આ રીતે ગુલાબ જાંબુ બનાવવા ખૂબ જ સહેલા છે, તો તમે ક્યારે પણ આને આ રીતે બનાવીને તૈયાર કરી શકો છો. હવે આપણે આ બધા જ ગુલાબજાંબુને તળીને તૈયાર કરી લીધા છે. તો હવે આપણે આને ચાસણીમાં આ રીતે રાખી દેવાના છે. આ રીતે આપણે આને 1 કલાક સુધી ચાસણીમાં રાખી દેવાના છે અને વચ્ચે વચ્ચે આપણે આને હલાવતા રહીશું. આ રીતે આપણે આને ઉપર નીચે વચ્ચે વચ્ચે કરતા રહેવાના છે, જેનાથી બધા જ ગુલાબજાંબુમાં ચાસણી સારી રીતે ભળી જાય. ગુલાબજાંબુને મિક્સ કરવા માટે આ વાસણ થોડું નાનું છે, એટલે હું અહીંયા આને મોટા વાસણમાં આ રીતે કાઢી લઈશ. મોટા વાસણમાં આ સહેલાઈથી મિક્સ કરી શકાય. હવે આપણે આને ઢાંકીને 1 કલાક સુધી રહેવા દેવાના છે. વચ્ચે વચ્ચે આપણે આને હલાવતા રહીશું. આ રીતે કલાક થઈ ગઈ છે ને આપણા ગુલાબજાંબુ છે એ બનીને તૈયાર થઈ ગયા છે. હવે આપણે આને એક બાઉલમાં સર્વ કરી લઈએ. આ રીતે સહેલાઈથી આપણે ગુલાબજાંબુ બનાવીને તૈયાર કરી લીધા છે. જો તમને આજની મારી રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને મારા ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. સાથે જ મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો કે આજની મારી રેસીપી તમને કેવી લાગી. તમે પણ આ રીતે રસીલા ગુલાબજાંબુ ઘરે થોડી જ વારમાં બનાવીને તૈયાર કરી શકો છો. આવી જ નવી નવી રેસીપી શીખવા માટે મારા ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. હવે આપણે ગુલાબજાંબુને તોડીને ચેક કરી લઈએ. જુઓ કેટલા સરસ આપણે ગુલાબજાંબુ થોડી જ વારમાં બનાવીને તૈયાર કરી લીધા છે. તમે પણ આ રેસીપીને જરૂરથી ટ્રાય કરજો.